મોરબીના લક્ષ્મીનગર ગામ પાસે ખેતરમાંથી ડીકમ્પોઝ થઈ ગયેલ ટ્રક ડ્રાઈવરની ડેડબોડી મળી આવતા તેને ફોરેન્સિક પીએમ માટે રાજકોટ ખસેડવામાં આવેલ છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી માળિયા હાઈવે રોડ ઉપર આવેલ લક્ષ્મીનગર ગામ પાસે અન્નપૂર્ણા હોટલની સામેના ભાગમાં દિનેશભાઈના ખેતર પાસે ડીકમ્પોઝ થઈ ગયેલ યુવાનનો મૃતદેહ પડ્યો હોવાની મોરબી તાલુકા પોલીસને જાણ કરાઈ હતી, જેથી કરીને પોલીસે બનાવની નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મૃતદેહને મોરબીની સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા અને મૃતક યુવાનનું નામ શ્રીનાથ સુરેશભાઈ ખોટ, ઉંમર વર્ષ છવ્વીસ, રહે કર્ણાટકવાળો હોવાનું સામે આવ્યું હતું અને તે ટ્રક ડ્રાઇવિંગનું કામ કરતો હોય તે અહીંયા આવ્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું. અને આ બનાવ અંગેની આગળની વધુ તપાસ મનીષભાઈ બારૈયા ચલાવી રહ્યો હોય તેની સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે મૃતક યુવાનને બે ત્રણ દિવસ પહેલાં માથામાં ઈજા થઈ હતી અને ત્યારબાદ તેને ચક્કર આવતા હતા, દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. આ બનાવની તેના પરિવારજનોને જાણ કરાતા તેના પરિવારજનો પણ મોરબી આવી પહોંચ્યા હતા અને મૃતક યુવાનના મોતનું ચોક્કસ કારણ જાણવા માટે તેના મૃતદેહને આજે રાજકોટ લઈ જવામાં આવેલ છે અને ત્યાં ફોરેન્સિક પીએમ કરવામાં આવશે તેવું તપાસનીશ અધિકારી પાસેથી સવારે અગિયાર વાગ્યે જાણવા મળેલ છે.